વન સેતુ ચેતના યાત્રાના શુભારંભની સાથે સાથે નવસારી જિલ્લાના વાંસદા ખાતેથી 'વન સેતુ ચેતના યાત્રા'ના શુભારંભ સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વન ધન વિકાસ, વનલક્ષ્મી યોજના, માલિકી યોજના સહિત વન વિભાગની વિવિધ યોજનાકીય લાભો, સહાયના ચેકોનું વિતરણ કર્યું. દરમિયાન મુખ્યમંત્રીના હસ્તે માલકી યોજના હેઠળ દક્ષિણ ડાંગ વિભાગના વઘઈ રેન્જમાં લાભાર્થી લક્ષ્મણભાઈ મલુગામ ગાવિત જામલપડાને રૂ.૧૦,૨૨,৮૫૭, ચીખલી રેન્જથી અર્જુનભાઈ ચીમનભાઈ પાલવા ગુંદળવહળ જેમને ৮,૩૬,৮૫૯/- તથા વઘઈ શ્રીમતી સરુબેન બનશ્યામભાઈ પવાર ઉગાચીપાડા જેમને ৪,૫૬,৯૫૬/- ના ચેક અર્પણ કર્યા. ઉપરાંત વનલક્ષ્મી યોજના હેઠળ દક્ષિણ ડાંગ વિભાગના ચીચીના ગાવાઠા રેન્જમાં લાભાર્થી સુંદરબેન જીવલભાઈ ચૌધરી પીપરી વન વિકાસ સહભાગી મંડળ ১৯,૨৮,৫৫৯/- તથા ગલુકુંડ રેન્જમાં બાડુભાઈ જીપરભાઈ વાડુ વિહિરઆંબાના વન વિભાગ સહભાગી મંડળી ১১,৭০,০৫৮ રૂપિયાના ચેકોનું વિતરણ કર્યું. પ્રધાનમંત્રી વન ધન વિકાસ યોજના હેઠળ દક્ષિણ ડાંગ વિભાગના વઘઈ રેન્જમાં લાભાર્થી શ્રીમતી આનંદીબેન દેવસિંગભાઈ બાગુલ પ્રધાનમંત્રી વન ધન વિકાસ કેન્દ્ર વઘઈ જેમને મિની ઓઇલ મેકર મશીન તથા ઉત્તર ડાંગ વિભાગ કાલીબેલ રેન્જમાંથી શ્રીમતી રક્ષુબેન મહેશભાઈ બાગુલ પ્રધાનમંત્રી વન ધન વિકાસ કેન્દ્ર કાલીબેલ જેમને મશરૂમ ગ્રાઇન્ડર મશીન અર્પણ કરાયું હતું. બ્યુરો ચીફ ડાંગ, મિલન ધુલે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.